ઇન્ડસ યુનિવર્સિટીના નવમાં દીક્ષાંત સમારોહના પ્રથમ દિવસે શ્રી રઘુ પાનીકરે જીવનમાં સફળતા પાઠ શીખવ્યા અને શુભકામનાઓ પાઠવી અમદાવાદ ઇન્ડસ યુનિવર્સિટીના નવમાં દીક્ષાંત સમારોહના પ્રથમ દિવસે મુખ્ય અતિથિ તરીકે કેનેસ સેમિકોનના સીઈઓ શ્રી રઘુ પાનીકર તથા ગેસ્ટ ઓફ ઓનર્સ તરીકે ઇન્ડસ યુનિવર્સિટીના ફાઉન્ડર વાઇસ ચાન્સેલર શ્રી ડૉક્ટર ડીપી ગિરધર ઉપસ્થિત રહ્યા હતા અને દીક્ષાંત સમારોહની શોભા વધારી હતી આ પ્રસંગે પ્રથમ દિવસના મુખ્ય અતિથિ શ્રી રઘુપાણી કરે વિદ્યાર્થીઓને અભિનંદન આપતા જણાવ્યું હતું કે તમને જીવનમાં અનેક પડકારોનો સામનો કરવો પડશે ડોક્ટર નાગેજ ભંડારી એસોસિયેટ પ્રેસિડેન્ટ એન્ડ યુનિવર્સિટી ઓર આજ ہمارا યુનિવર્સિટી કા નવ આ દિશાન સમારોહ જિસમે કરીબન 1100 સ્ટુડન્ટ્સ કો ગ્રેજ્યુએટ પોસ્ટ ગ્રેજ્યુએટ ઓર પી એચ ડી ડિગ્રી મિલેગી ઓર સાથમે હમારે યહ આજ દો ઓનરેરી પી એચ ડી ડિગ્રી ભી દી જા રહી હૈ ઓર હમારે યહ विभिन्न प्रकार के कोर्सेज़ इस यूनिवर्सिटी में चलाती है जिसमें इंजीनियरिंग मैनेजमेंट एविएशन टेक्नोलॉजी आर्किटेक्चर डिज़ाइन फार्मेसी लॉ इस प्रकार के विभिन्न कोर्सेज हैं और हमारी जो यूनिवर्सिटी है ए आई सी टी अप्रूव्ड यू जी सी अप्रूव्ड और नेक एक्रीडेड यूनिवर्सिटी है और हमारी यूनिवर्सिटी का जी आई आर एफ में फोर स्टार कैटेगरी में इस बार हमको रिकमेशन मिला है और हम चाहते हैं कि हमारी यूनिवर्सिटी भारत की নামি ইউনিৰ্চি বনাই